અને એનું ઇમ્પ્લિમેન્ટ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ ના દિવસે થયેલું, એટલે એ દિવસને આપણે પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ. તો જ્યારે પ્રજાના હાથમાં સત્તા આવે, તો પ્રજાના હાથમાં સત્તા ક્યારે આવી? કે જ્યારે સંવિધાન ને આપણા સંસદે પસાર કર્યું, એને લાગુ કર્યું ત્યારે આવી. તો આ સંવિધાન થકી આપણા દેશનું એક બંધારણ થયું કે ભાઈ, આ દેશમાં રહેતા લોકોને શું મળવું જોઈએ, એના શું હક છે, એના શું અધિકાર છે. તો આ હક અને અધિકાર જે મળવા જોઈએ એ આપણી કમનસીબી કહેવાય કે હજુ પંચોતેર વર્ષ આપણા દેશને આઝાદ થયા છતાં પણ આપણને મળી શક્યા નથી, ને એના માટે આપણે આ લડતો લડવી પડે છે. તો મારું એવું કહેવું છે કે જે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હતા, એમને એવું વિચારેલું કે આ બંધારણનું ઇમ્પ્લિમેન્ટ થાય, એને લાગુ કરાય ને એને જો ખરેખર એનો લાભ જો આ પ્રજાને મળે, ભારતની પ્રજાને મળે, તો એમનું જીવન સારી રીતે ગુજરે, એ લોકો સારી રીતે એમનું પોષણ થાય, સારી રીતે સુખ સમૃદ્ધિ એમને મળે. તો એના માટે બાબા આંબેડકર બાબા સાહેબ આંબેડકરે આ સંવિધાનની રચના કરેલી. પણ આજે તમે જુઓ, એ રચના કર્યા પછી પણ બાબા સાહેબ આંબેડકરે આપણને એક સૂત્ર આપવું પડ્યું છે કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. તો મારે આપ સૌને કહેવું છે કે બંધારણને લાગુ કર્યા પછી એમના સૂત્ર આપવું પડ્યું છે. તો આજે હું તમને એક બીજું સૂત્ર આપવાની વાત કરું છું કે જાગૃત બનો, જાગૃત કરો અને જીવન બચાવો. જો જીવન બચાવવું છે તો આ બંધારણના આધારે જ આપણું બચશે. આપણા દેશનું પર્યાવરણ છે, આપણા દેશના જળ, જંગલ, જમીન છે, આ નદીઓનું પાણી છે, જો એ બંધારણનો આપણે એ નહીં કરીએ તો એ આપણે બચી નહીં શકે. બસ આટલું કહીને હું એ કરું છું. અસ્તુ, જય સંવિધાન, જય જોહાર, જય આદિવાસી.